જસદણ તાલુકાની આશા વર્કર બહેનોએ પગાર વધારાની માંગ સાથે રેલી યોજીને પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું. આશા વર્કર બહેનો 2009થી માત્ર 4500 રૂપિયાના વેતનથી કામ કરી રહી છે, જે વધારીને 20,000 કરવાની તેમની મુખ્ય માંગ છે. જો પગાર વધારવામાં નહીં આવે તો ઓનલાઈન કામ નહીં કરવાની અને ગાંધીનગર જઈને વિરોધ પ્રદર્શન કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ કુબાવત અરુણાબેન છે. કમળાપુર પીએચસી, હું આશા ફેસિલિટર તરીકે ફરજ બજાવું છું. અમારી માંગણી એ છે કે આશા બહેનો અને આશા ફેસિલિટર બહેનો પાયાના કર્મચારી છે આરોગ્યના, કારણ કે આશાબેન આશા ફેસિલિટર વગર પાયાનું કોઈ પણ કામ થાય નથી. નાનામાં નાની યોજના હોય તો પણ આશાબેન આશા ફેસિલિટર દ્વારા થાય છે. ઘર ઘર સુધી જો નાનામાં નાની યોજના પણ પહોંચાડવામાં આવતી હોય પબ્લિક સુધી, તો એ આશાબેન આશા ફેસિલિટર છે. કારણ કે અત્યારે આ નાના જન્મેલા બાળકથી માંડી અને જ્યાં સુધી મૃત્યુ થાય છે ગામની અંદર, તો એ તમામ રજીસ્ટરો અમારા બહેનો નિભાવે છે, કારણ કે દરેકે દરેક કામગીરી અમારા બહેનો કરે છે. અને અત્યારે સરકારે કામગીરી વધારતી જાય છે અને પગારના નામે શૂન્ય, કારણ કે પગાર વધારવામાં સરકાર નથી સમજતી. કામગીરીનો બોજો આશા બહેનો આશા ફેસિલિટર માટે માથે વધારતા જાય છે અને કામગીરીનો બોજો એટલો બધો આપતા જાય છે કે હવે સરકારે ઓનલાઈન કામગીરી માંગવાનું શરૂ કર્યું છે. ઓનલાઈન કામગીરી તો એ જ છે કે જો બહેનોને એકાદી બીજી થઈ ગઈ હોય અને જો આગળ પાછળ થાય તો એનું ઇન્સેન્ટિવ નહીં મળે, તો એમાં આશા બહેનોના ઇન્સેન્ટિવમાં પણ કપાત કરવામાં આવશે. તો આવી રીતે જો સરકારે બધો નિયમ લાગુ કર્યો હોય તો આશા બહેનો પણ આ મોંઘવારીની અંદર સામેલ છે. આશા બહેનોને પણ મોંઘવારી નડે છે, કારણ કે એમને પણ ઘર છે, એમને પણ બાળકો છે, પણ એમને આખા ગામના બાળકોનું ધ્યાન રાખે તો એ પોતાના બાળકોનું ધ્યાન કેવી રીતે રાખે? આટલી નજીવી રકમમાં આટલા નજીવી પગાર મળે છે આશા બહેનોને, આશા ફેસિલિટરને, તો આટલા પગારની અંદર પોતાના પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરશે? જો સરકારને મોંઘવારી નડતી હોય તો આશા બહેનો અને આશા ફેસિલિટરને નથી નડતી? તો અમારો પ્રશ્ન એટલો જ છે કે 1500 રૂપિયાનો જે આશા બહેનોનો જીઆર બહાર પાડવાનો છે એ હજી સુધી સરકારે એ તો બહાર પાડ્યો નથી અને ઉલટાનું ચાર કામગીરી ઓનલાઈનની આશા બહેનોને આપી દીધી છે. તો જ્યાં સુધી અમારી કોઈ પણ પગાર વધારાનો જીઆર બહાર પાડવામાં નહીં આવે ત્યાં સુધી અમે કોઈ પણ પ્રકારની ઓનલાઈન કામગીરી બહેનો કરશે નહીં અને અમારો પગાર છે એ ફિક્સ કરે અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરે. 20,000 રૂપિયા અમારું લઘુત્તમ વેતન છે જે એ અમારો, અને આશા બહેનોનો જે પગારનો જીઆર બહાર પાડે તેની સાથોસાથ ફેસિલિટર બહેનોનો જીઆર પણ બહાર પાડે. સરકારને અમારી એટલી જ માંગણી છે, જો અમારી માંગણી સંતોષવામાં નહીં આવે તો અમે પૂરેપૂરા પૂરેપૂરા લડી લેવાના મૂડમાં છીએ અને અમે ઉગ્ર આંદોલન કરશું અને અમારે ગાંધીનગર સુધી પણ જવું પડશે તો પણ અમે જવા માટે તૈયાર છીએ.
ગામ વીરનગર, rajkot પીએચસી. હું એક આશાબેનમાં ફરજ બજાવું છું. ગામ છે વીરનગર. હવે અમારું છે જે અમે અહીંયા પ્રાંત અધિકારીને જે આવેદનપત્ર આપવા આવ્યા હતા, તો અમારી માંગ એ છે કે જો અમને દાખલા તરીકે 2009થી અમને જ્યારે આશામાં લીધા હતા ત્યારે એક પંચાયતી લેટ.
લેટર પેડ ઉપર જ લીધા હતા. ફક્ત કે તમે જ્યારે કામ કરો, જે કામ કરો એ તમે લેખિત રાખો, લેખિત રાખો એ બરાબર છે. તો સરકાર અમારી પાસે ટેકોની ઓનલાઈન કામગીરી કરવા માટે અમને ખરેખર રીતે મજબૂર કરે છે. મજબૂર તો કરે છે, ગુજરાત સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, ગમે તે હોય, અમે ફક્ત 6 કે અથવા 7 અથવા હવે 10 થી વધારે કોઈ વ્યક્તિ આશાબેનો ભણેલા હોતા નથી. તો ખરેખર રીતે શું એને ઓનલાઈન કામગીરી કરવી એ યોગ્ય બાબત છે? નથી આ યોગ્ય બાબત. તો ખરેખર રીતે ગુજરાત સરકારને કે અથવા રાજ્ય સરકારને આ ખરેખર રીતે આની ઉપર વિચાર કરવા જેવો યોગ્ય છે. અથવા એફએસડબલ્યુ હોય કે અથવા એમપીડબલ્યુ ભાઈ હોય, જો એમનો જ્યારે સ્ટાર્ટ પગાર છે તો કે 19,500, તો અમારો આશા બહેનોનો અમે 2009 થી છીએ તો અમારો ફિક્સ પગાર તો કે 4500 રૂપિયા. એ પણ શરૂઆતમાં અમારો ફક્ત લેટર પેડ ઉપર જ પગાર નક્કી કરેલો હતો 500 રૂપિયામાં. તો 2009 થી શરૂઆત કરી અને અત્યારે 2025 નો સમય, 2009 થી નો સમય અને અત્યારે 2025 નો સમય, ખરેખર રીતે સરકારને એટલી તો ખબર ને કે અત્યારે કેવડી મોંઘવારી છે. તો અમને શું આશા બહેનોને મોંઘવારી નહીં નડતી હોય? અમે ખરેખર રીતે અમારા વિસ્તારની અંદર અમારા આશા બહેનો એટલી બધી તનતોડ મહેનત કરે છે કે જેમના વિસ્તારની અંદર ખરેખર રીતે જાગૃતિ ફેલાવે છે. તમે હરેકના ઘરે ઘરે જાઓ, અમારી આશા બહેનોએ એટલું કીધું છે કે બધાયના ઘરે ઘરે જઈને આયુષ્માન કાર્ડ પણ બધાયના ઘરે જઈ જઈને બનાવી દીધા છે અને એમને સેન્ટરે બોલાવીને પણ એમની મદદ કરેલી છે. તો ખરેખર રીતે અમે કર્મના પાયાના ખરેખર રીતે અધિકારી છીએ, તો અમારામાં જાગૃતિ અમે ફેલાવીએ છીએ. તો સરકારને ખરેખર રીતે અમારા વિશે એવી વિચારધારા કરવી પડે કે ખરેખર રીતે અમારો 20,000 ફિક્સ પગાર કરવો જ પડે એને. અમને જ્યારે પગારની વાત આવે ત્યારે સરકાર ખરેખર રીતે અમારી માથે ખાલી 25-25 પૈસા જ ફેંકે છે. તો અમને ખરેખર રીતે એના બાબત ધ્યાને લેવી જરૂરી છે. અમે એક પાયાના કર્મચારી છે. પાયો જાણે કે જેમ કેમ મકાન બનાવો છો, મકાનને કેમ બધી પાયાની જરૂર છે, એમ ખરેખર રીતે અમારી બધાને જરૂર છે. અમે ખરેખર રીતે જો જ્યારે બધો રોગચાળો હતો, જ્યારે જેવા કે જો મેલેરિયા હોય, ચિકનગુનિયા હોય, ડેન્ગ્યુ હોય, ત્યારે હર કોઈ સર્વે તો કે પેલા કે આશાબેન, ગમે એવા મોટા અધિકારી આવ્યા હશે તો પેલા કોને ગોતશે? તો કે આશાબેન ક્યાં છે, તમારા વિસ્તારના બેનને બોલાવો. કદાચ ગમે એ અધિકારી આવ્યા હશે, ગમે એ સરકારમાંથી અધિકારી આવ્યા છે, તો પણ પેલા આશાબેનની જરૂર પડે છે. કેમ કે અમે પાયાના કર્મચારી છીએ. અમે પાયો મજબૂત તો કરીએ છીએ, પણ સરકાર ખરેખર રીતે અમારી સામે જોતી નથી. તો ખરેખર રીતે સરકારશ્રીને એટલી અમારી ગુજારિશ છે, ખરેખર રીતે એક વિનંતી કરીએ છીએ કે ખરેખર રીતે અમારો ફિક્સ પગાર કરી આપો. બસ એટલું મારે કહેવાનું છે. અમે ખરેખર રીતે કોરોનાની મહામારી હતી તો જીવના જોખમ ઉપર પણ કામ કર્યું છે. તો ત્યારે તો સરકારને એવું ન થયું કે ખરેખર રીતે આશા રાત દી જોયા વગર કામ કરે છે એમ.
અને જો અમારી ખરેખર રીતે ગુજરાત સરકાર છે કે રાજ્ય સરકાર છે, અમારી માંગ પૂરી નહીં કરવામાં આવે તો ખરેખર રીતે અમે ઉગ્ર આંદોલન ઉપર ઉતરી આવશું. બધાય બહેનો, અમે 40 ગામની બહેનો છીએ અને ખરેખર રીતે અમારું જો આશા બહેનો અમે ખરેખર રીતે જાગૃતિ ફેલાવતા હોઈએ તો ખરેખર રીતે અમારામાં એટલી શક્તિ છે કે અમે બધાને બંધ પણ કરાવી શકીશું.